ભાવનગર મહાનગરપાલિકા દ્વારા લારી ગલ્લા હટાવવાનો મામલો શહેરના મુખ્ય શાક માર્કેટ ગંગાજળિયા તળાવમાં દબાણ હટાવ ટીમ દ્વારા રોડ રસ્તાને અડચણરૂપ લારી ગલ્લા હટાવાયા મુખ્ય શાક માર્કેટમાં રોડની બંને તરફ ઉભા રહેતા લારી ધારકોને રસ્તો રાખવા સૂચના અપાઈ હતી લારી પથરણા ધારકો દ્વારા અડચણરૂપ રાખવામાં આવતા દબાણ હટાવ ટીમ દ્વારા તમામ સામાનને જપ્ત કરી કાર્યવાહી કરાઈ હતી મનપા દબાણ હટાવ ટીમની કાર્યવાહીને લઈને મોટી સંખ્યામાં લોકો બીએમસી કચેરી ખાતે દોડી આવ્યા હતા નાના શાક બકાલાના લારી પથરણા ધારકો દ્વારા કરાયા આક્ષેપ દારૂના ધંધાર્થીઓ સામે કોઈ કાર્યવાહી કરાતી નથી એવો રોષ ઉઠાવ્યો છે મનપા કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો દોડી આવતા ગેટ બંધ કરાયા હતા

તમારા બધા નોકરી છે મહિને પગાર આવે છે એ તો તમે ખુશી છે જિંદગી ગુજારો એમ કેમ જિંદગી ગુજારી ના બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે એટલે અમે થડો કરીને ખોલીને બેઠા હતા અમને કઈ કાલથી તમારે થોડો બંધ કરી દે બે દિવસ ને અમારા ધંધા બંધ છે અમારા ચૂલા બંધ છે અમે કોને કહેવા જાય છે એમ એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો

હવે આમાં એવું બધા માણસ નાના નાના ગરીબ છે નાના નાના અને ગરીબ માણસો છે અને આ માર્કેટ ઉપર મુલજી માલજીપરેટર અમારી માંગ એવી છે કે ધંધો કરવા જોઈ ધંધું કરતું અમે અંદર રાખીને ધંધો કરું કોઈ કોલ માં પરિવાર બંધ કરવામાં ભલે ભલે